નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. શિક્ષણ એ સમાજનું સાચું આભૂષણ છે અને જો તે શિક્ષણને સહાયરૂપ થતી સામગ્રી વિદ્યાર્થીઓ સુધી પહોંચે તો તે સૌથી મોટું દાન બની જાય છે. આ જ દિશામાં લાયન્સ ક્લબ ઓફ મોડાસા અને સમાજના અગ્રણી શિક્ષણ પ્રેમી મનોજભાઈ ઉપાધ્યાયે મળીને એક અનોખું પગલું ભર્યું છે. લાયન્સ ક્લબ ઓફ મોડાસા દ્વારા ધનસુરા કેળવણી મંડળ સંચાલિત આરએસવીજી પટેલ ગર્લ્સ હાઈસ્કૂલમાં ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે વિશેષ ગણિત વિષયની પ્રશ્ન બેંકનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રશ્ન બેંકનું પ્રકાશન ગુજરાત રાજ્ય પારિતોષિક એવોર્ડ વિજેતા મનોજભાઈ ઉપાધ્યાય દ્વારા કરવામાં આવ્યું હતું. ખાસ વાત એ છે કે કુલ બસો પુસ્તકો અંદાજે રૂપિયા વીસ હજારના મૂલ્યના વિદ્યાર્થીઓને દાન સ્વરૂપે આપવામાં આવ્યા. આ પ્રસંગે લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ઝોન ચેરમેન પરેશભાઈ શાહ, ડિસ્ટ્રિક્ટ ચેરમેન પ્રવીણભાઈ ચૌહાણ, લાયન્સ પ્રમુખ નીરવભાઈ ચૌહાણ, મંત્રી અરવિંદભાઈ પ્રણામી, ઉપપ્રમુખ મનોજભાઈ ઉપાધ્યાય, ધનસુરા કેળવણી મંડળના મંત્રી ધીરુભાઈ અને ગોવિંદભાઈ, સહમંત્રી હસમુખભાઈ, શાળાના આચાર્ય દક્ષાબેન સહિત સ્ટાફગણ અને મોટી સંખ્યામાં બાલિકાઓ ઉપસ્થિત રહી હતી. આ વિતરણ પ્રસંગે લાયન્સ પરિવાર દ્વારા શિક્ષણ ક્ષેત્રે આપવામાં આવેલ યોગદાનની પ્રશંસા થઈ હતી અને ખાસ કરીને મનોજભાઈ ઉપાધ્યાયના આ સેવાભાવી કાર્ય બદલ તમામે અભિનંદન પાઠવ્યા હતા. મોટી સંખ્યામાં હાજર બાલિકાઓએ આ પ્રશ્ન બેંક પ્રાપ્ત કરી ખુશી વ્યક્ત કરી અને આવનારા બોર્ડ પરીક્ષામાં તે ખૂબ ઉપયોગી સાબિત થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ત્યારે શિક્ષણને પ્રોત્સાહન અને બાળાઓને ઉજ્જવળ ભવિષ્ય માટે કરાયેલા પ્રયાસને સમાજમાં ખૂબ સરાહના મળી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.